નમસ્કાર દોસ્તો, માયસેલ્ફ કેતન ચોટલિયા. કેમ છો? મજામાં? યસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં ડિસ્કસ કરીશું ધોરણ અગિયાર અને બારનો ફંક્શનનું એક મહત્વનો ટોપિક. યસ, તમે સ્ક્રીન પર જોઈ શકો છો, showing condition in past. Function સમજતા ઘણીવાર તમને આ ફંક્શન લાંબુ લાગતું હશે, પણ આ વિડીયોની મદદથી આપણે ટૂંકમાં સરળ રીતે સમજાય એવી ભાષામાં શીખીશું ફંક્શન, એ પણ એનિમેશનની મદદથી, જેથી આ ફંક્શન તમારે એક્ઝામમાં આવે તો તમે સરળતાથી માર્ક્સ સ્કોર કરી શકો. તો વધારે સમય વેસ્ટ નહીં કરીએ અને વધીએ આજના ટોપિક પર. યસ, સૌથી પહેલા તો શોવિંગ કન્ડિશન ઇન પાસ્ટ. તો અહીંયા તમે જોઈ શકો છો કન્ડિશન લખેલું છે, એટલે કે પરિસ્થિતિ. જ્યારે પરિસ્થિતિને દર્શાવવાની વાત આવે ત્યારે તમારે આ ફંક્શનનો ઉપયોગ કરવાનો થશે. હવે તમને બધા જને ક્લાસમાં કીધેલું હશે કે કોઈ પણ ફંક્શનની અમુક એવી હિન્ટ હોય છે, અમુક એવા કીવર્ડ હોય છે, જેની મદદથી તમે કોઈ પણ ફંક્શનને સરળતાથી ઓળખી શકો છો અને સરળતાથી એક્ઝામમાં માર્ક્સ લઈ શકો છો. તો સવાલ ઊભો થાય કે આ ફંક્શન માટે એવી કઈ કે બે હિન્ટ છે? યસ, તો એ બે હિન્ટ છે ઇફ અને અનલેસ, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. હવે સવાલ ઊભો થાય, ઇફનો ઉપયોગ ક્યારે, અનલેસનો ઉપયોગ ક્યારે? તો એને સમજતા પહેલા બંનેનું ગુજરાતી જોઈ લઈએ. યસ, ઇફનું થશે જો તો, અનલેસનું થશે જો નહીં તો નહીં. ઇફ તમારે યુઝ કરવાનું છે હકાર કન્ડિશનમાં અને અનલેસ યુઝ કરવાનું છે નકાર કન્ડિશનમાં. યસ, એટલે કે અનલેસને આપણે if plus not પણ કહી શકીએ. યસ, તો સરળતાથી આ બંનેના ગુજરાતી તમને સમજાઈ ગયા છે. હવે વાત કરીએ વાક્ય રચના કેટલા પ્રકારની છે. તો ઇફ અને અનલેસ સાથે ત્રણ પ્રકારની વાક્ય રચના પોસિબલ છે, ત્રણ પ્રકારના કાળ પોસિબલ છે અને એ પ્રમાણે પાછળની શરત લાગુ પડશે. યસ, તો કઈ રચના છે એ આપણે વન બાય વન જોઈ લઈએ. તો સૌથી પહેલા કન્ડિશન, એને પણ આપણે બે સેપરેટ પાર્ટમાં ડિવાઈડ કરેલા છે, એક ખાલી કન્ડિશન અને એક કન્ડિશન ઇન the past. જો ખાલી કન્ડિશન તમારે એક્ઝામમાં આવે તો તમારે ઇફ અથવા તો અનલેસ સાથે સાદા વર્તમાન કાળવાળી રચના ઉપયોગ કરવાની છે, જે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. ઇફ અને અનલેસ સાથે ત્રણ પ્રકારની વાક્ય રચના પોસિબલ છે અને એમાં જો તમને સાદો વર્તમાન કાળ દેખાય તો તમારે અલ્પવિરામ પછી, અલ્પવિરામ ખાસ મહત્વનું છે, સાદો વર્તમાન કાળ હોય તો અલ્પવિરામ પછી તમારે મોડલ ઓક્ઝિલરી લેવાની છે, પણ કેવી? વર્તમાનવાળી. તો જેમાં આવી શકે છે can, shall, will અથવા તો મે. યસ, આ ચારમાંથી તમે કોઈ પણ મોડલ ઓક્ઝિલરી ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ કમ્પલસરી ક્રિયાપદનું પહેલું રૂપ, કર્મ અને અન્ય શબ્દ. આ છે આપણી પહેલી વાક્ય રચના. બીજી વાક્ય રચના જોઈએ. યસ, if અને અનલેસ સાથે શોવિંગ કન્ડિશન ઇન પાસ્ટમાં જોઈશું આપણે. તો જ્યારે સાદો ભૂતકાળ હોય, ઇફ અને અનલેસ સાથે સાદો ભૂતકાળ, મતલબમાં કર્તા પછી તરત જ બીજું રૂપ, તો એવા કેસમાં તમારે મોડલ ઓક્ઝિલરી તો લેવાની છે, પણ કેવી? ભૂતકાળની, એટલે કે કુડ, વુડ અને માઇટ. યસ, આ ત્રણમાંથી તમારે કોઈ પણ મોડલ ઓક્ઝિલરી ભૂતકાળની લેવાની છે. ત્યારબાદ કમ્પલસરી ક્રિયાપદનું પહેલું રૂપ વી વન, ત્યારબાદ કર્મ અને અન્ય શબ્દ. ત્રીજી રચના જોઈએ. સાદો ભૂતકાળ હતો તો હવે આવશે પૂર્ણ ભૂતકાળ. યસ, યાની કે Had plus V three. જો તમને ઇફ અને અનલેસ સાથે પૂર્ણ ભૂતકાળ દેખાય, હેડ પ્લસ વી થ્રી દેખાય, એવા કેસમાં તમારે પરફેક્ટ મોડલ ઓક્ઝિલરી લેવાની છે. જે અહીંયા મોડલ ઓક્ઝિલરી હતી એ ભૂતકાળની મોડલ ઓક્ઝિલરી છે, એ જ કીવર્ડ આવશે, પણ પરફેક્ટ લેવાની છે અને પરફેક્ટની પાછળ હેવ આવે અને ક્રિયાપદનું ત્રીજું રૂપ આવે, જે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. અહીંયા only could, would, might plus V one, અહીંયા could, would, might plus have plus V three. Yes, આ ખાસ ધ્યાન રાખવાનું છે. તો સેપરેટલી જોવા જઈએ તો કન્ડિશન ઇન પાસ્ટમાં if અને અનલેસ સાથે બે રચના આવે છે, સાદો ભૂતકાળ અને પૂર્ણ ભૂતકાળ. સાદા ભૂતકાળમાં કર્તા પછી તરત જ વી ટુ હોય છે. યસ, એ તમને બધાને ખબર છે. તો આ બંને ડિફરન્સ છે, સાદા ભૂતકાળની વાક્ય રચના અને પૂર્ણ ભૂતકાળની રચના, જે આશા રાખું છું તમે સરળતાથી સમજી ગયા હશો. તો ટોટલ ત્રણ પ્રકારની રચના થઈ, એમાં ત્રણેય રચનાને આપણે સેપરેટ if અને અનલેસ સાથે ડિવાઈડ કરી. હવે થોડા વન બાય વન એક્ઝામ્પલ જોઈએ, જેથી તમે કન્સેપ્ટને વધારે સમજી શકો. તો જો ઇફ સાથે સાદો વર્તમાન કાળ હોય, એટલે કે એસ, ઈએસ અથવા તો વી વન રૂટ કર્તા પછી તરત જ, એવા કેસમાં can, shell, will, મે ઉપયોગ કરવાનો છે. તો આપણે વાક્યને ડીપમાં સમજીએ, વધારે ખ્યાલ આવશે. યસ, તમે જોઈ શકો છો ઇફ વાળી રચના, you work hard, એટલે કે સાદો વર્તમાન કાળ છે, કેમ કે યુ પછી ક્રિયાપદનું પહેલું રૂપ આપેલું છે. પાછળ તમે જોઈ શકો છો ચાર સિમ્પલ વર્તમાનના મોડલ ઓક્ઝિલરી હતા, એમાંથી આપણે વર્તમાનનું મોડલ ઓક્ઝિલરી ઉપયોગ કરેલું છે વિલ, અને ત્યારબાદ વી વન, જે આપણે વાત કરેલી પ્રમાણે. તો ઇઝીલી સમજાય એના માટે ગ્રાફિક્સ એનિમેશનથી જોઈ લઈએ. યસ, તો આ કાળ તમારો છે સાદો વર્તમાન કાળ. યસ, અને આ રચના તમારી છે જે આપણે વાત કરીએ પ્રમાણે શેલ, can, will અને મે, એમાંથી કોઈ પણ એક આપણે ઉપયોગ કરેલું છે. ત્યારબાદ ક્રિયાપદનું મૂળ રૂપ. તમે આ ચારમાંથી કોઈ પણ અહીંયા લખી શકો છો. તમે can get good marks બી લખી શકો, તમે મે ગેટ ગુડ માર્ક્સ બી લઈ શક લખી શકો. જો તે સખત મહેનત કરે તો વધારે સારા માર્ક્સ મેળવશે, વધારે સારા માર્ક્સ કદાચ મેળવી શકે, વધારે માર્ક્સ સારા માર્ક્સ મેળવી શકે છે. યસ, ગુજરાતી પ્રમાણે ચારમાંથી કોઈ પણ સેટ થાય છે એટલે તમે કોઈ પણ લખી શકો. તો આ રચના છે પહેલી, ઇફ સાથે સાદો વર્તમાન કાળ. બીજી રચના જોઈએ જે હતી સાદા ભૂતકાળ વાળી, એનું પણ વાક્ય જોઈ લઈએ આપણે. તો જ્યારે ઇફ સાથે સાદો ભૂતકાળ હોય એવા કેસમાં કઈ પ્રકારે વાક્ય રચના આવે છે એ જોઈ લઈએ આપણે. યસ, તમે જોઈ શકો છો વર્કડ હાર્ડ, એટલે કે સાદો ભૂતકાળ છે આ. યસ, અને જ્યારે સાદો ભૂતકાળ ઇફ અને અનલેસ સાથે હોય એવા કેસમાં મોડલ ઓક્ઝિલરી ભૂતકાળની ક્રિયાપદનું પહેલું રૂપ, જે તમે જોઈ શકો છો. અને આપણી વાક્ય રચના પણ એ જ પ્રકારે હતી, જે તમે અહીંયા પણ જોઈ શકો છો. Could, wood, might એ ત્રણમાંથી કોઈ પણ લઈ શકો, ત્યારબાદ ક્રિયાપદનું મૂળ રૂપ. તો વિદ્યાર્થી મિત્રો, આ કન્સેપ્ટ છે ઇફ અને અનલેસ સાથે જ્યારે સાદો ભૂતકાળ હોય ત્યારે. યસ, ત્રીજી રચના જોઈએ, ઇફ સાથે પૂર્ણ ભૂતકાળ.
મતલબ હેડ પ્લસ વી થ્રી. જોઈએ વાક્ય, ખ્યાલ આવી જશે. હેડ પ્લસ વી થ્રી એટલે કે આ વાક્ય પૂર્ણ ભૂતકાળનું છે. યસ, તમે જોઈ શકો છો પૂર્ણ ભૂતકાળની વાક્ય રચના છે, તો એની સાથે પરફેક્ટ મોડલ ઓક્ઝિલરી જે તમને સ્ક્રીન પર દેખાય છે અને વાક્ય રચના પણ તમને ડીપમાં આપેલી છે, જે તમે સરળતાથી સમજી શકો. યસ, કુડ, વુડ, માઇટ સાથે હેવ, ત્યારબાદ ક્રિયાપદનું ત્રીજું રૂપ જેને ભૂતકૃદંત પણ કહેવાય. યસ, તો આ પ્રમાણે ઇફ અને અનલેસ સાથે ત્રણ પ્રકારની વાક્ય રચના આવે છે અને જે વાક્ય રચના તમે ઉપયોગ કરો તો અલ્પવિરામ પછી તમારે એ પ્રમાણે મોડલ ઓક્ઝિલરી ઉપયોગ કરવાનું છે, જે સિમ્પલી તમારે ધ્યાન રાખવાનું છે. યસ, ત્રીજી વાક્ય રચના ઘણીવાર થોડી અલગ રીતે પણ પૂછાય છે, એની ડિસ્કસ કરીએ આપણે. યસ, ટાઈપ થ્રી એટલે કે ત્રીજી વાક્ય રચના, કન્ડિશનલ વાક્યો ઇફ અને અનલેસ વગર પણ લખી શકાય. યસ, હમણાં આપણે વાત કરી હિન્ટ if અને અનલેસ બે છે. જો ઇફ અને અનલેસ તમે નથી લખતા તો ત્રીજી રચના છે એને એના વગર પણ લખી શકાય. કઈ રીતે સમજવા માટે ડાયરેક્ટ એક્ઝામ્પલ જોઈએ. યસ, પહેલું વાક્ય જોઈ શકો છો જે ત્રીજી રચના પ્રમાણે છે. ખબર કેમ પડે? હેડ પ્લસ વી થ્રી એટલે કે પરફેક્ટ પાસ્ટ ટેન્સ, પૂર્ણ ભૂતકાળ, અને patient's life would have been saved. તો અહીંયા would have plus V three પેસિવમાં આપેલું છે એટલે. યસ, આ જ વાક્યને મારે ઇફ અને અનલેસ વગર લખવું હોય તો કઈ રીતે લખી શકાય એ પહેલા હું તમને સમજાવી દઉં. તો પૂર્ણ ભૂતકાળનું જે તમને સહાયકારક ક્રિયાપદ દેખાય છે હેડ, એનાથી શરૂઆત કરવાની રહેશે. ત્યારબાદ જે પ્રમાણે છે એ પ્રમાણે લખી નાખવાનું, ખાલી ઇફનો ઉપયોગ કરવાનો નહીં. જે હમણાં વાત કરીએ એ પ્રમાણે આ જ રચનાને હેડની રચનાથી પણ બનાવી શકાય, જેમાં તમારે ઇફનો ઉપયોગ કરવાનો નથી. તો સિમ્પલી હેડને આગળ મૂકો અને બાકીનું વાક્ય બેઠે બેઠો. યસ, જો છે હેડ સૌથી પહેલા આવી ગયું, ત્યારબાદ જે છે એ પ્રમાણે બેઠા બેઠું, ઓનલી if લખેલું નથી. યસ, વધારે આ વાક્ય સમજાય એના માટે હજુ એક એક્ઝામ્પલ જોઈએ જેથી તમે સરળતાથી આ પ્રકારનો કન્સેપ્ટ ક્લિયર કરી શકો. તો આ પ્રમાણે બીજું વાક્ય જોઈએ જેથી આ કન્સેપ્ટ તમે સરળતાથી સમજી શકો. યસ, તમે જોઈ શકો છો unless he had invited me. Yes, અહીંયા ઇફથી વાક્ય બનાવેલું હતું, અહીંયા બનાવેલું છે આપણે અનલેસની મદદથી. યસ, if અને અનલેસ બંને કીવર્ડ જ છે. તો હવે અનલેસની મદદમાં કઈ રીતે કરવાનું એ જોઈએ. તો અનલેસ વાળા વાક્યમાં પણ તમે જોઈ શકો છો હેડ પ્લસ વી થ્રી એટલે કે પૂર્ણ ભૂતકાળ છે અને અહીંયા મોડલ ઓક્ઝિલરી છે પૂર્ણ ભૂતકાળ પ્રમાણે પરફેક્ટ મોડલ ઓક્ઝિલરી. તો સેમ એના પ્રમાણે જ તો હેડ તમારે જે પૂર્ણ ભૂતકાળનું સહાયકારક ક્રિયા છે એને શરૂઆતમાં લેવાનું છે, જે તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ અનલેસને કાઢી નાખવાનું, જે હમણાં વાત કરીએ આપણે પ્રમાણે ઇફ અને અનલેસ રહેતા નથી, જેમ અહીંયા પણ ઇફ નહોતું એમ અનલેસ અહીંયા પણ રહેશે નહીં, અને જે પ્રમાણે તમારે વાક્ય વધે છે એ પ્રમાણે કરી નાખવાનું. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે ઇફ અને અનલેસ શોવિંગ કન્ડિશનની એક હિન્ટ છે અને એમાં પણ સેપરેટ ડિવાઈડ કરવામાં આવે તો ઇફ અનલેસ એક ખાલી કન્ડિશનમાં યુઝ કરવાનું છે અને એક યુઝ કરવાનું છે કન્ડિશન ઇન પાસ્ટમાં. ત્રણ પ્રકારની રચના હતી: ઇફ સાથે સાદો વર્તમાનકાળ, સાદો ભૂતકાળ અને પૂર્ણ ભૂતકાળ. અને જે પ્રમાણે કાળ તમે ઉપયોગ કરો છો એ પ્રમાણે પાછળની રચના આવે છે. ટાઈપ ત્રણને ઇફ અને અનલેસ વગર પણ બનાવી શકાય, જે આપણે છેલ્લી સ્લાઇડમાં જોયું બે એક્ઝામ્પલની મદદથી. તો આશા રાખું છું આ વિડીયોની મદદથી તમે શોવિંગ કન્ડિશન ઇન પાસ્ટ ફંક્શનને સરળતાથી સમજી ગયા હશો, ટૂંકી સરળ ભાષામાં. યસ, તો મળીએ નવા ટોપિકમાં નવી જ માહિતી સાથે. Thank you, આભાર.